Anand ની Amul Dairy ના બાયોગેસ પ્લાન્ટમાં દુર્ઘટના સર્જાઈ હતી. બાયોગેસની લાઇનના બલૂનમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વેલ્ડિંગની કામગીરી દરમિયાન દુર્ઘટના બન્યાની ચર્ચા શરૂ થઈ છે. કામદારો, અધિકારીઓ સહિત 7 લોકો ઘાયલ થયા હતા. તમામ ઇજાગ્રસ્તો સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થયા હતા. અમૂલના વાઇસ ચેરમેન અને MD hospital પહોંચ્યા હતા. કાંતિ સોઢા પરમાર અને અમિત વ્યાસ હોસ્પિટલ પહોંચ્યા હતા. તમામ ઇજાગ્રસ્તોને મળીને ખબર અંતર પૂછવામાં આવ્યા હતા.
આજરોજ 10 મિનિટ પહેલાં આપણને ઇન્ફોર્મેશન મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી જે ઓર્ગેનાઇઝેશન હતા એના 7 વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે.
મારામાં કોલ આવ્યો કે જીઆઈડીસીમાં આગ લાગી, અમૂલમાં આગ લાગી.
શું સ્થિતિ છે અત્યારે? કંઈ જાણકારી મળી અમને પરિવારના સભ્યો? કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે?
પંચમહાલના ઘોઘંબા ગેસ લીકેજમાં વધુ એકનું મોત નીપજ્યું છે. સંજય મહિડા નામના કામદારનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. મૃતક સંજય મૂળ આણંદના વતની હતા. વડોદરામાં નોકરી કરતા હતા. રણજીતનગર ગુજરાત ફ્લોરોકેમિકલમાં ગેસ લીકેજ થયું હતું. હજુ પણ 6 જેટલા કામદારો વડોદરામાં સારવાર હેઠળ છે. 4 જેટલા કામદારો વડોદરાની હોસ્પિટલમાં વેન્ટિલેટર પર છે. 13 લોકોને અહીંયા અસર થઈ હતી. મંદિરના પૂજારીનું પણ મોત નીપજ્યું હતું.